હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું નાગરવેલના પાન વિશે. નાગરવેલ ખૂબ જ ગુણકારી છે અને કેટલાય રોગમાં તેનો ઉપયોગ થાય છે. તો આજે આપણે જાણીશું નાગરવેલના પાનનો કયા કયા રોગમાં અને કેવી કેવી રીતે ઉપાય કરી શકાય તેના વિશે. ગ્રીન ગોલ્ડ ગુજરાતના ચોરવાડ અને દક્ષિણ ગુજરાતના નાગરવેલની સારી એવી ખેતી થાય છે. 5 રૂપિયાથી માંડીને 1500 રૂપિયા સુધીના પાન મળે છે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ચાલો હવે જાણીએ નાગરવેલના પાનનો ઉપયોગ કયા કયા રોગમાં થાય છે તેના વિશે. નાગરવેલનું પાન ખાવાથી કેટલા ફાયદા થાય છે તે જાણીએ. નાગરવેલના પાનમાં એવા રસાયણો હોય છે જે હૃદયના ધબકારાનું નિયમન કરે છે અને રક્તવાહિનીઓને વિરામ આપે છે. ભારતમાં તો લોકો મોંનું અલ્સર એટલે કે મોંના ચાંદામાં પાનના ઉપયોગ કરે છે. પાનમાં અલ્સર વિરોધી ગુણ હોય છે જે ચાંદામાં રૂજ લાવવાનું કામ કરે છે. નાગરવેલના પાનને કેલ્શિયમનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે. નાગરવેલનું પાન એક એન્ટિસેપ્ટિક હોય છે. નાના મોટા ઘા, સ્નેચીસ અથવા મચકોડ આવવા પર પણ આ પાન લગાવવાથી ફાયદો થાય છે. પાનમાં રહેલા એનર્જીક ગુણધર્મો માથાનો દુખાવો દૂર કરે છે. પાનના સેવનથી તેમાં હાજર એન્ટિસેપ્ટિક ગુણધર્મો ઈજા પછી પડેલા ઘાને પણ સાજા કરવામાં મદદ કરે છે. નાગરવેલના પાનમાં એવા તત્વો હોય છે જે બેક્ટેરિયાના પ્રભાવને ઓછો કરવામાં મદદરૂપ બને છે. તેથી જે લોકોને મોઢામાં દુર્ગંધ આવતી હોય તેમના માટે આ પાન ફાયદાકારક છે. નાગરવેલના પાનના પત્તાને ચાવવાથી મોઢાના કેન્સરથી બચી શકાય છે. નાગરવેલના પાનમાં રહેલા એસ્કોર્બિક એસિડ અને બીજા ઓક્સિડન્ટ મોઢામાં જળવાઈ રહેવાથી નુકસાનકારક કેન્સર ફેલાવવાવાળા તત્વોનો નાશ કરે છે. મોઢામાં ચાંદા પડ્યા હોય તો પાનમાં કાથો લગાવી દિવસમાં 2 થી 3 વાર ખાવાથી ચાંદામાં રાહત થાય છે. મોઢામાં છાલા થયા હોય તો પાનને ચાવો અને ત્યાર પછી પાણીથી કોગળા કરી લો. આવું દિવસમાં 2 વખત કરવાથી છાલામાં રાહત મળશે. તમારી ઈચ્છા મુજબ કાથો લગાવીને પાન ખાઈ શકો છો. ગળામાં દુખાવો થતો હોય તો પાન ખાવાથી અથવા તેનું પાણી પીવાથી ફાયદો થાય છે. શ્વાસની નળી પર સોજો આવી જતો હોય તો નાગરવેલના 7 પાનને 2 કપ પાણીમાં ઉકાળો. જ્યારે પાણી અડધું થઈ જાય ત્યારબાદ આ પાણીને દિવસમાં 3 થી 4 વખત પીવાથી ફાયદો થાય છે. પાનનું પાણી સાદું ન ભાવે તો થોડી ખાંડ ઉમેરી શકો છો. પેઢામાંથી લોહી નીકળતું હોય તો 2 કપ પાણીમાં 4 નાગરવેલના પાન નાખીને બરાબર ઉકાળી લો. ત્યારબાદ તે પાણીથી કોગળા કરવા. ગેસ્ટ્રિક અલ્સર થયું હોય તેમણે નાગરવેલના પાનનો રસ પીવો જોઈએ, જેનાથી ગેસ્ટ્રિક અલ્સરને રોકવામાં મદદ મળે છે. નાગરવેલનું પાન દરરોજ ખાવાથી કબજિયાત દૂર થાય છે.
પાનની દાંડીને દિવેલના તેલમાં ભેળવીને ખાવાથી કબજિયાતથી રાહત મેળવી શકાય છે. આ ઉપરાંત પાનના પત્તા સાથે ફ્લેક્સીડ, ત્રિફળા અને લીંબુનું સેવન કરવાથી પણ કબજિયાતની સારવાર કરી શકાય છે. જે લોકોને કફની સમસ્યા રહેતી હોય તેમણે નાગરવેલના પાનનું પાણી પીવું જોઈએ. 4થી 5 ગ્લાસ જેટલું પાણી લઈને તેમાં 15થી 16 પાન નાખીને તેને બરાબર ઉકાળી લો. પાણી ઉકળતા જ્યારે 2 ગ્લાસ જેટલું વધે ત્યારબાદ તેને ઠંડુ થવા દો. થોડું હલકું ગરમ પાણી પીવાથી કફમાંથી છુટકારો મળે છે. પાનના પત્તામાં મધ લગાવીને ખાવાથી ખાંસીમાં આરામ મળે છે. આ ઉપરાંત પાનના પત્તાને હલકા ગરમ શેકીને છાતી પર શેક કરવાથી છાતીમાં થયેલા કફને દૂર કરી શકાય છે. જેમને માથાનો તીવ્ર દુખાવો રહેતો હોય એમણે નાગરવેલના પાનનો લેપ બનાવીને માથા પર અને નમણા પાસે લગાવવાથી માથાના દુખાવામાં રાહત થાય છે. સ્તનપાન કરાવતી મહિલાને ધાવણ ચડે કે સોજો આવે તો તેમણે નાગરવેલના પાનમાં નારિયેળનું તેલ લગાવીને થોડું ગરમ કરવું. હલકું ગરમ થઈ જાય એટલે એ પાનના પત્તાને સ્તનની આસપાસ મૂકો, સોજો દૂર થઈ જશે અને સ્તનપાન કરાવવામાં સમસ્યા નહીં આવે. સુવાવડી સ્ત્રીઓએ ક્યારેક ધાવણ ચડી જતું હોય કે કોઈ વાર સ્તન પર સોજો આવવાથી અસહ્ય વેદના થતી હોય ત્યારે તેના પર નાગરવેલનું પાન ગરમ કરી બાંધવાથી એકઠું થયેલું ધાવણ છૂટું પડી જાય છે અને સોજો ઉતરી જાય છે અને દુખાવાની પીડા પણ મટી જાય છે. નાગરવેલના પાનના રસમાં મધ ભેળવીને પીવાથી થાક અને નબળાઈ દૂર થાય છે અને સાથે જો તાવ હોય તો એક લવિંગ નાખીને ખાવાથી રાહત થશે. જે લોકોને વજન ઘટાડવું છે તેમણે દરરોજ નાગરવેલના પાનમાં કાળા મરીના 2 દાણા નાખીને ખાવા. આવું અઠવાડિયા સુધી કરવાથી વજનમાં ઘટાડો થાય છે. નાગરવેલનું પાન સ્વાદે તીખું, કડવું અને તુરું છે. તાસીરે ગરમ, સ્વભાવે લુખું, પચવામાં હલકું, અગ્નિદીપક અને આહાર પાચક, વાત કફ નાશક અને પિત્તકર છે. જો કોઈને સાદું પાન ના ભાવે તો ધાણાદાળ, વરિયાળી અને તૂટી ફૂટી નાખીને પણ પાન ખાઈ શકાય છે. બની શકે તો દરરોજ એક પાન ખાવું જોઈએ. મિત્રો, હું આશા રાખું છું કે તમને નાગરવેલના પાનના ફાયદા સમજાઈ ગયા હશે. જો એક પાન ખાવાથી આટલા બધા ફાયદા થતા હોય તો બની શકે તો નાગરવેલનું એક પાન અવશ્ય ખાવું જોઈએ. દોસ્તો, તમને આ જાણકારી કેવી લાગી નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો. વિડીયો જોવા માટે thank you દોસ્તો.